બે દિવસ પહેલા માધાપર ચોકડી પાસે સમૂહ લગ્નના આયોજકો જે જે અ, લગ્ન કરવા આવ્યા હતા અને રજડી રજડીને ભાગી રહ્યા છે જે આયોજકો, એની સામે કડકમાં કડક પગલાં લેવાય. એક કલેક્ટરને આવેદનપત્રમાં એવું આપવામાં આવ્યું છે કે કોઈ પણ સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન થાય એનું વેરિફિકેશન હોવું જોઈએ, ટ્રસ્ટ એનું મંજૂર થયેલું હોવું જોઈએ, એના હિસાબ રજૂ કરવાના હોય. કોઈ પણ જગ્યાએ અત્યારના સમૂહ લગ્ન થાય એમને એમ લોલમ લોલ ચાલે છે, કોઈ પણ હિસાબ રજૂ કરવામાં આવતા નથી. અને જે પણ આ જે સમૂહ લગ્ન કરે છે અને એને હિસાબ રજૂ કરવાનો અને કલેક્ટરની જે website છે એમાં એના ઓનલાઈન એના હિસાબ રજૂ કરવાના એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. અને જે બે દિવસ પહેલા જે સમૂહ લગ્નના જે મુખ્ય સૂત્રધાર હજી પકડાણા નથી એની સામે પગલાં લ્યો, કડકમાં કડક જાહેરમાં એને રોડ ઉપર લઈ આવી જેના પૈસા ઉઘરાવેલા છે એને પરત આપવા એવી કોંગ્રેસ પક્ષની માંગણી કરવામાં આવી છે.